હાલ બે હજારની નોટને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સોમવારે કહ્યું કે બે હજાર રૂપિયાની નોટ સત્તાણું પોઈન્ટ બ્યાસી ટકા નોટો બેંકમાં પાછી આવી ગઈ છે. ચલણમાંથી હટાવવામાં આવેલી સાત હજાર સાતસો પંચાવન કરોડ રૂપિયાની માત્ર નોટો જ લોકો પાસે છે. આરબીઆઈએ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ ચલણમાંથી બે હજારની કિંમતની નોટો પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. ચલણમાં બે હજાર મૂલ્યની બેંકો નોટોનું મૂલ્ય ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ કારોબારના અંતે ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયા હતું અને જે એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ બિઝનેસ બંધ થતાં તે ઘટીને સાત હજાર સાતસો પંચાવન કરોડ થયો હતો. આ રીતે ઓગણીસ મે બે હજાર ત્રેવીસ સુધીમાં ચલણમાં રહેલી બે હજારની બેંક નોટોમાંથી સત્તાણું પોઈન્ટ બ્યાસી ટકા બેન્કિંગ સિસ્ટમ પાછી આવી ગઈ છે. સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીની તમામ બેંક શાખાઓમાં રૂપિયા બે હજારની નોટ જમા કરાવવા અથવા તો બદલવાની સુવિધા ઉપલબ્ધ હતી. ઓગણીસ મે બે હજાર ત્રેવીસથી રિઝર્વ બેંકની ઓગણીસ ઇસ્યુ ઓફિસમાં રૂપિયા બે હજારની બેંક નોટો બદલવાની સુવિધા ઉપલબ્ધ છે. બે હજાર ત્રેવીસથી વ્યક્તિઓ અને સંસ્થાઓ પાસેથી તેમના બેંક ખાતામાં જમા કરાવવા માટે રૂપિયા બે હજારની નોટો સ્વીકારાઈ રહી છે. આ ઉપરાંત લોકો તેમના બેંક ખાતામાં જમા કરાવવા માટેની દેશની કોઈપણ પોસ્ટ ઓફિસમાંથી ભારતીય પોસ્ટ દ્વારા બે હજાર રૂપિયાની બેંક not આરબીઆઈની કોઈપણ ઇસ્યુ ઓફિસમાં મોકલી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.